નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ દ્વારા જે છે તમામ રેશન કાર્ડ જે છે બંધ કરવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. 55 લાખ રેશન કાર્ડ જે છે ઓલરેડી બંધ થઈ ચૂક્યા છે. એમને પરિપત્ર અથવા નોટિસ જે છે તે આપી દેવામાં આવી છે અને હવે એમને જે છે એ સસ્તા અનાજનો લાભ જે છે તે મળવાપાત્ર રહેશે નહીં. તો હવે 55 લાખને આપવામાં આવી છે અને હજુ ચકાસણી જે છે ઓલરેડી ચાલુ છે. હવે બીજાને પણ જે છે આ નોટિસ આપવામાં આવે છે. જે શંકાસ્પદ લાગતા હોય તમામને નોટિસ આપવામાં આવે છે. ત્યારબાદ તમારે કંઈક પ્રોસેસ કરવાની રહેશે અને જો તમે એ પ્રોસેસ નહીં કરી શકો તો તમને જે છે એ રેશન કાર્ડનું મફત અનાજ મળવાનું બંધ થઈ જશે. સાથે સાથે જેમને નોટિસ આવી છે એમને શું પ્રોસેસ કરવી અને કોને કોને આ નોટિસ આવી શકે છે એની સંપૂર્ણ ચર્ચા આજના આ વિડીયોની અંદર આપણે કરવાના છીએ અને જેમને આવી ચૂક્યું છે એમને શું કરવાનું રહેશે એની પણ ચર્ચા કરીશું. જો તો ચેનલ પર નવા હોય તો આવી તમામ માહિતી માટે જે છે ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખો, જેથી તમામ ઇન્ફોર્મેશન તમારા સુધી પહોંચી રહે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. બધા જ રેશન કાર્ડ જે છે બંધ થવાના છે. 55 લાખ રેશન કાર્ડ ઓલરેડી બંધ થઈ ચૂક્યા છે. નોટિસમાં તમારું નામ તો નથી આવ્યું ને? નોટિસ પછી શું કરવાનું રહેશે અને રેશન કાર્ડ એક્ટિવ કોને કોને રહેશે આની સંપૂર્ણ ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો આ બીપીએલ કાર્ડનું આ પ્રકારનું તમારી પાસે રેશન કાર્ડ હશે, પરંતુ આ રેશન કાર્ડ જે છે ટૂંક જ સમયમાં તમારું કેન્સલ જે છે તે થઈ શકે છે. રેશન કાર્ડ અંગેની મોટી જાહેરાત જે છે તે કરી દેવામાં આવી છે. રાજ્યના ખાદ્ય અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવલિયાએ સ્પષ્ટ કર્યું છે કે પાત્રતા ધરાવતા કોઈપણ લાભાર્થીનું NFSA ration card રદ નહીં થાય. જે પાત્રતા ધરાવતા હશે એમનું રદ નહીં થાય, પરંતુ જે પાત્રતા નહીં ધરાવતા હોય એમનું જે છે આ રેશન કાર્ડ જે છે તે રદ થઈ જશે. આની અંદર મેઇન બે ક્રાઇટેરિયા છે એની પણ ચર્ચા જે છે આપણે કરીશું. કેન્દ્ર સરકારે મોકલેલી યાદી મુજબ રાજ્યમાં 56,57,518 રેશન કાર્ડ જે છે શંકાસ્પદ માનવામાં આવ્યા છે. શંકાસ્પદ મીન્સ જે ગરીબી રેખાની નીચે નથી પરંતુ મફત અનાજ લઈ રહ્યા છે એ કાર્ડ બધા જે છે તે શંકાસ્પદ ગણવામાં આવશે. ત્યારબાદ હાલમાં રાજ્યમાં કુલ 3,62,36,371 લાભાર્થીઓ જે છે તે NFSA અંતર્ગત આવે છે અને એ જે છે મફત અનાજનો લાભ જે છે તે લઈ રહ્યા છે. એમાંથી 56,57,518 જે છે એમને નોટિસ જે છે આપી દેવામાં આવી છે, જે એમને શંકાસ્પદ જે છે તે લાગ્યા છે. મંત્રીશ્રીએ કહ્યું કે ખેડૂતો, વિમુખ જાતિના લોકો અને પાટા ધરાવનારાઓ પણ પાત્રતા ધરાવતા હોય તો યાદીમાં રહેશે. જે ખેડૂતો હોય, વિમુખ જાતિના હોય અને પાટા ધરાવનારાઓ હોય એ પાત્રતા ધરાવતા હશે તો એમને પણ આની અંદર સમાવેશ કરવામાં આવશે. આની અંદર મેઇન બે ક્રાઇટેરિયા છે. એક છે કે જેમની ઇન્કમ 6 લાખથી વધુ હોય, જે આઈટીઆર રિટર્ન ભરતા હોય એની અંદર 6 લાખથી વધારે તમારી ઇન્કમ હોય અને રેશન કાર્ડની અંદર જેમનું નામ છે એમના જોડે 2 એકરથી વધારે જમીન હોય તેમનું નામ જે છે શંકાસ્પદમાં આવે છે અને એમને આ નોટિસ જે છે તે ફટકારવામાં આવી શકે છે. અને તમને લાગતું હોય કે તમે જે છે એ આની અંદરથી નીકળી શકો છો, એના માટે અમુક અમુક દસ્તાવેજો જોઈએ છે જે તમારે જે છે રજૂ કરવાના રહે છે. કે તમે એવું માનો છો કે તમે ગરીબી રેખાની નીચે આવો છો તો તમારે અમુક ડોક્યુમેન્ટ જે છે તે રજૂ કરવાના રહેશે, જેનાથી તમારું જે છે એ ફરીથી એક્ટિવ કરી દેવામાં આવશે. યાદીમાં નામ હોવા છતાં સંપૂર્ણ તપાસ કર્યા બાદ જ અંતિમ નિર્ણય જે છે તે લેવામાં આવશે. અત્યારે જે તમને ખાલી નોટિસ પ્રોવાઈડ કરવામાં આવી છે, તમારું રેશન કાર્ડ જે છે તે બંધ થયું નથી.
પાત્ર લાભાર્થીઓને નિયત અનાજ જે પુરવઠો જે છે તે ચાલુ જ રહેશે. જે નિયત ચાલુ જ પુરવઠો છે, જે પાત્રતા ધરાવતા હશે એમને આ પુરવઠો જે છે તે ચાલુ જ રહેશે. મિત્રો, રાજ્યના ખાદ્ય અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ આજે સ્પષ્ટ કર્યું છે. એમણે મેઇન સ્ટેટમેન્ટ જે આપ્યા છે એ આપવામાં આવે છે કે પાત્રતા ધરાવતા કોઈપણ લાભાર્થીનું NFSA કાર્ડ બંધ કરવામાં આવશે નહીં. હાલ રાજ્યમાં 3 કરોડ 62 લાખથી વધુ લાભાર્થીઓ NFSA હેઠળ લાભ લઈ રહ્યા છે. આની ચર્ચા આપણે ઓલરેડી કરી ચૂક્યા છીએ. કેન્દ્ર સરકારે મોકલેલી યાદી મુજબ 56 લાખથી વધુ કાર્ડ શંકાસ્પદ છે. હજુ આની કોઈ સ્પષ્ટતા નથી થઈ કે આ ફાઇનલી એમને નથી જ આપવાના, પરંતુ શંકાસ્પદ લાગ્યા છે એટલે તમને નોટિસ આપવામાં આવી છે અને તમારે અમુક ડોક્યુમેન્ટ જે છે તે સબમિટ કરવાના રહે છે. અને હજુ બીજા બધા જે ration card ધારકો છે એમને પણ આ નોટિસ આવી શકે છે. પણ જો તમે પાત્ર છો તો ચિંતા કરવાની જરૂર નથી, તમારું કાર્ડ જે છે તે ચાલુ જ રહેશે. જો તમે પાત્રતા ધરાવો છો તો તમારે કોઈપણ પ્રકારની ચિંતા જે છે કરવાની રહેતી નથી. ગવર્મેન્ટ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે જેથી જે ગરીબ લોકો છે એમને રેશન કાર્ડનો લાભ જે છે એ મળી રહે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે ખેડૂતો, વિમુખ જાતિના અને પાટા ધરાવનારને પણ આ મળવાનો છે. જિલ્લા પુરવઠા અધિકારીનો આદેશ આપવામાં આવ્યો છે કે પાત્ર લોકોને અનાજનો પુરવઠો જે છે તે અટકાવશો નહીં. જે જિલ્લા પુરવઠા અધિકારી છે એમને પણ આ આદેશ આપી દેવામાં આવ્યો છે કે બધાને આ જે કેન્સલ કરશો નહીં, જે પાત્રતા ધરાવે છે એમને ચોક્કસપણે જે છે એ પુરવઠો ચાલુ રાખો. ત્યારબાદ તમે જોઈ શકો છો કે વર્તમાન પરિસ્થિતિ શું છે. તો વર્તમાન પરિસ્થિતિ મુજબ 3,62,36,371 લાભાર્થીઓ જે છે NFSA હેઠળ આવરી લેવાયા છે. કેન્દ્ર સરકારે મોકલેલી યાદી મુજબ છે જે 56,57,518 ration card જે છે શંકાસ્પદ ગણાયા છે. શંકાસ્પદ મીન્સ જેમની આવક 6 લાખથી વધારે હોય, ત્યારબાદ જેમના નામે 2 એકરથી વધારે જમીન હોય તો એ શંકાસ્પદની અંદર આવે છે. ત્યારબાદ શંકાસ્પદ યાદીમાં નામ હોવા છતાં અંતિમ નિર્ણય લેતા પહેલાં તપાસ થશે. હજુ તો નોટિસ આપવામાં આવી છે અને હજુ આને પહેલાં તપાસ કરવામાં આવશે, ત્યારબાદ જે છે કોઈ પણ નિર્ણય લેવામાં આવશે. ત્યારબાદ તમે એ જોઈ શકો છો કે કેમ કાર્ડ શંકાસ્પદ બને છે, તમારું કાર્ડ કેમ શંકાસ્પદ બન્યું છે તેની પણ એમને ઇન્ફોર્મેશન આપેલી છે. આમાંથી કોઈ ઇસ્યુ હશે જેના કારણે તમારું કાર્ડ જે છે તે શંકાસ્પદ બન્યું છે અને તમને મફત અનાજનો લાભ મળશે નહીં. દસ્તાવેજોમાં ગેરસાચી માહિતી, જેમ કે આવક, સરનામું, તમે દસ્તાવેજોમાં ખોટી માહિતી આપવામાં આવી છે કે તમારી આવક આટલી છે, તમારું સરનામું આ છે એવી. મૃત્યુ પામેલ વ્યક્તિનું નામ કઢાયું નહીં હોય, તમારા રેશન કાર્ડની અંદર કોઈ મૃત્યુ પામેલા હોય અને તમે મફત અનાજ લેવાના ધ્યાનથી તમે એને ના નીકાળ્યું હોય તો પણ તમારું જે છે એ શંકાસ્પદની આવે છે. ત્યારબાદ લાભાર્થી અન્ય રાજ્યમાં સ્થાનાંતરિત થયા છતાં કાર્ડ અપડેટ ન કરવું. તમે બીજા રાજ્યમાં જઈ ચૂક્યા છો પરંતુ તમે હજુ ગુજરાતમાં જે છે આ કરો છો, લો છો રેશન, તો એના કારણે પણ જે છે તમારું કાર્ડ જે છે તે શંકાસ્પદ થઈ શકે છે. એક જ પરિવારના સભ્યો અલગ અલગ કાર્ડ હોવા, એક જ પરિવારના સભ્યો હોય એમના પણ અલગ અલગ કાર્ડ રાખી અને વધારે અનાજ લેતા હોય તો એમને પણ જે છે એમના કાર્ડ શંકાસ્પદ ગણવામાં આવશે.
તો આ મેઇન ચાર છે. એક તો પહેલું કે તમે ખોટી માહિતી આપેલી હોય, બીજું કોઈ મૃત્યુ પામેલા હોય અને તમને એમની ડિટેલ આપેલી હોય, ત્રીજું તમે સ્થળાંતર કર્યું હોય પણ તમે એનું અપડેટ ના કર્યું હોય, અને ચોથું તમારે ફેમિલી એક જ હોય પરંતુ તમે અલગ અલગ કાર્ડ ધરાવતા હોય. ત્યારબાદ જે છે કે કાર્ડ ચાલુ રાખવા માટે જરૂરી દસ્તાવેજો કયા કયા જોઈશે, તો એ જરૂરી દસ્તાવેજો પણ આપેલા છે. તમને નોટિસ આવે પછી તમારે આ બધા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો સૌથી પહેલાં જે છે કે આધાર કાર્ડ જોઈશે, ત્યારબાદ સરનામાનો પુરાવો એટલે કે વીજળી બિલ, ભાડાની રસીદ વગેરે, તમે ભાડેથી રહેતા હોય તો ભાડાની રસીદ જોઈશે અને પોતાનું હોય તો તમારે વીજળીનું બિલ જે છે તે લાવવાનું રહે છે. ત્યારબાદ આવકનો પુરાવો, આવકનો પુરાવો મીન્સ આવકનો દાખલો તમારે લાવવાનો રહેશે. પરિવારના સભ્યોની વિગત, પરિવારના તમામ સભ્યો હોય જેમનું રેશન કાર્ડમાં નામ હોય એમની તમામની ડિટેલ્સ જે છે આની અંદર જોઈશે. ત્યારબાદ સરકારની કાર્યવાહી અને સમય મર્યાદા પણ આની અંદર આપેલી છે. જિલ્લા પુરવઠા અધિકારીની સૂચના જે છે પાત્ર લોકોને અનાજ પુરવઠો જે છે ચાલુ રાખવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. ત્યારબાદ શંકાસ્પદ કાર્ડોની યાદીનું ચકાસણું 2-3 મહિનામાં પૂર્ણ કરવાનું આયોજન કરાયું છે. 2-3 મહિનાની અંદર આ બધા જે 56 લાખ જે છે એ બધાની ચકાસણી જે છે તે કરી દેવામાં આવશે અને ત્યારબાદ જે છે એ ગવર્મેન્ટ દ્વારા તમારો ફાઇનલ નિર્ણય આપવામાં આવશે. હજુ તમને નોટિસ ફટકારવામાં આવી છે તો ચોક્કસપણે એની ચકાસણીમાં જે છે એમને સહયોગ આપવો. જો તમારે સાચા હશો તો તમને ચોક્કસપણે અનાજ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ એમની ઇન્ફોર્મેશન આપેલી છે કે સરકારની કાર્યવાહી અને સમય મર્યાદા તો આપણે વાત કરી લીધી કે 2-3 મહિના રહેશે. અંતિમ નિર્ણય પછી જ કાર્ડ જે છે રદ થશે. હજુ તમને ખાલી નોટિસ આપવામાં આવી હશે કે તમે શંકાસ્પદ છો, તમારી ફેમિલીની ઇન્કમ 6 લાખ કે તેથી વધારે હોય અને 2 એકરથી વધારે જે છે કોઈના નામે તમારા રેશન કાર્ડ હોય, એની અંદર કોઈના પણ નામ પર જે છે 2 એકરથી વધારે જમીન હોય તો તમે બીપીએલ, એપીએલ અથવા અંત્યોદયમાં આવશો નહીં અને જેથી તમારું કાર્ડ જે છે એ રદ થઈ જશે. આ બધી જ માહિતી તમને બહુ કામ લાગવાની છે કે એમની જેમની નોટિસ આવી છે એમને 4 ડોક્યુમેન્ટની જરૂર પડશે: આધાર કાર્ડ, સરનામાનો પુરાવો, આવકનો દાખલો અને પરિવારના સભ્યોની વિગતો. અને સમય મર્યાદાની અંદર 2 મહિનાની આપેલી છે. કેમ કાર્ડ શંકાસ્પદ છે એ પણ તમે ફરીથી ચેક કરી લેજો. આ પણ કોઈ પણ ઇસ્યુ હોય તો એને ઝડપથી સોલ્વ કરી દો જેથી તમારું કાર્ડ જે છે ચાલુ રહે. અને આ નિર્ણય જે છે એ અંત્યોદય હોય અથવા જે ગરીબ કક્ષાના જે હોય એમના આપવા માટે જે છે નિર્ણય લેવામાં આવે છે, જેથી એમના સુધી જે છે બધી વસ્તુ પહોંચી રહે. તો આમાં ચોક્કસપણે સહયોગ કરજો. Thank you so much for watching.